કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આજે આપણે ધોરણ 2 ગુજરાતીની અંદર એકમ નંબર 12 કાર્ડ નંબર 7નો સ્વાધ્યાયપોથીમાં કઈ રીતે લેખન કરવું તે અહીં આપણે જોવાનું છે. ખૂબ મજા પડે તેવું આ કામ છે. તમને પણ આ કાર્ડની અંદર મજા આવે તે રીતે અહીં લેખન કરવાનું છે. બાળમિત્રો, અહીં શબ્દ આપ્યો છે. શબ્દ આધારિત તમારે વાક્ય બનાવવાનું છે. તો તમે કોઈ પણ વાક્ય બનાવી શકો, તમને મનપસંદ વાક્ય તમે બનાવી શકો, પરંતુ તેમની અંદર તે શબ્દ આવવો જોઈએ. અહીં ડબ્બો શબ્દ છે, તો ડબ્બા ઉપરથી કોઈ પણ વાક્ય તમે બનાવી શકો છો અને તેના આધારિત તમે લેખન કરવાનું છે. તો આપણે શરૂઆત કરીએ. અહીં સરસ મજાનો ડબ્બો છે, તો ડબ્બા આધારિત આપણે એક લેખન કરી શકીએ કે તમારે તમારી પેન્સિલની મદદથી ખૂબ સારા અક્ષરે લખવાનું છે. આ ડબ્બો ખૂબ મોટો છે. અહીં મેં આ એક વાક્ય બનાવ્યું છે કે આ ડબ્બો ખૂબ મોટો છે. તો તમે પણ લખી શકો અથવા તેમ લખી શકો, આ ડબ્બો ખાંડનો છે. તે રીતે બનાવી શકો. કોઈ પણ રીતે તમારે ડબ્બો શબ્દ અંદર આવે તેવું વાક્ય તમે બનાવી શકો છો. અહીં એક બીજું વાક્ય આપણે જોવાનું છે, તે છે જભ્ભો. તો જભ્ભો ઉપરથી તમારે એક સરસ વાક્ય બનાવવાનું છે. તો અહીં હું એક વાક્ય તમને બનાવી આપું છું, તેના આધારિત બીજું તમે બનાવી શકો. આ જભ્ભો દાદા નો છે. અહીં મેં એક વાક્ય બનાવ્યું છે કે આ જભ્ભો દાદાનો છે. તમે તેમ પણ લખી શકો, આ જભ્ભો પપ્પાનો છે, પપ્પાનો જભ્ભો ખૂબ મોટો છે, મારો જભ્ભો નાનો છે. તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો. તો બાળ મિત્રો, આ બે વાક્યો મેં તમને સમજાવ્યા છે. તમે આધારિત અહીં મુન્ની શબ્દ આપ્યો છે, તો મુન્ની ઉપરથી એક વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી થપ્પી આપી છે, તો થપ્પી આધારિત તમારે વાક્ય બનાવવાનું છે. તો અહીં થપ્પી આપી છે, આ પૈસાની થપ્પી છે, તેવું પણ બનાવી શકો. તમને થપ્પી શબ્દ આવે તેવો વાક્ય તમારે બનાવવાનું છે. મુન્ની, મુન્ની રમે છે, મુન્ની ખૂબ ડિસ્કો કરે છે, ડાન્સ કરે છે, મમ્મી છે એ સરસ, મુન્ની સરસ ગાય છે, તેવું વાક્ય તમે બનાવી શકો. રસગુલ્લા, તો એનું વાક્ય બનાવવાનું છે. રસ્સી, રસ્સીનું વાક્ય, રસ્સી એટલે દોરડી, તો તેના આધારિત પણ તમે વાક્ય બનાવી શકો કે રસ્સી ખૂબ લાંબી છે.
રસ્સી મજબૂત છે, રસ્સી છે એ ટૂંકી છે. આવું કોઈ પણ વાક્ય તમે બનાવી શકો. ત્યાર પછી બચ્ચા, તો બચ્ચાનું વાક્ય તમને આવડે જ તે, આ કૂતરાના બચ્ચા છે, એવું વાક્ય બનાવી શકો. પન્ના, તો પન્ના કોઈ છોકરીનું નામ હોય તો પન્ના છોકરી છે, અથવા પન્ના ખૂબ દોડે છે. તો આ રીતે પણ તમે વાક્ય બનાવી શકો. તો આ હતા શબ્દો ઉપરથી તમે વાક્ય બનાવી શકો અને તેના લેખન તમારી બુકમાં, સ્વાધ્યાય પોથીમાં તમે કરી શકો છો. જો તમારી પાસે સ્વાધ્યાય પોથી ન હોય તો આ જે શબ્દ છે એ તમારા બુકમાં લખવાનો અને તેની સામે તમારે સરસ વાક્ય બનાવવાનું છે. હવે બાળમિત્રો, નીચેના પેજની અંદર ખૂબ સરસ ચિત્ર આપ્યું છે. તમારે ધ્યાનથી તે ચિત્ર જોવાનું છે અને રંગની, તમારા કલરની મદદથી ખૂબ સુંદર રીતે અલગ અલગ કલર પૂરી અને આ સુંદર ચિત્ર તૈયાર કરવાનું છે. અહીં ગરબા રમતી બહેનો આપી છે, તો તેમનું અંદર અલગ અલગ ઓઢણીમાં કલર, તેમના ચણિયામાં કલર પૂરી અને ખૂબ સુંદર તમે ચિત્ર બનાવી શકશો. અહીં સાન્તાક્લોઝ આપ્યા છે, તો સાન્તાક્લોઝને પણ તમે ખૂબ સારી રીતે, આ એમની બધી ભેટો છે. નાતાલના દિવસે કહેવામાં આવે કે સાન્તાક્લોઝ નીચે આવે અને આપણને સુંદર સુંદર ભેટ આપે. તો આ બધી એની ભેટ છે, ગિફ્ટ છે, તો તેમને પણ સરસ રીતે કલર કરવાનો છે. નીચે જોઈએ, અહીં પણ ખૂબ સરસ મજાનું ચિત્ર આપેલું છે. ઈદે મિલાદ હોય કે એવો તહેવાર છે તો બધા ગળે મળી અને બધાઈ આપી રહ્યા છે, તો તેમનું એક સરસ ચિત્ર છે. તો પણ તે ચિત્ર આધારિત તમે તેમાં રંગો પૂરવાના છે કે રમઝાન ઈદ હોય, બકરી ઈદ હોય ત્યારે મુસ્લિમ ભાઈઓ છે તે આ રીતે એકબીજાને ભેટી અને તહેવારની એકબીજાને શુભકામના આપે છે. નાતાલ છે એ ડિસેમ્બર, 25 ડિસેમ્બરે નાતાલ હોય તો તે નાતાલનું ચિત્ર છે, તે પણ તમે યાદ રાખી શકો. નવરાત્રિ ગરબા ક્યારે હોય? હા, તો આ નવરાત્રિનું ચિત્ર છે, તો તે પ્રમાણે તમે કલર પૂરી શકો. ત્યાર પછી અહીં બેન ખૂબ સુંદર પતંગ ઉડાડી રહી છે. કયા તહેવારમાં પતંગ હોય? અરે વાહ, તમે સરસ જવાબ આપ્યો કે ભાઈ પતંગ તો ક્યારે હોય? ઉત્તરાયણમાં. કયા મહિનામાં આવે? પોષ મહિનામાં, 14મી જાન્યુઆરીના દિવસે ઉત્તરાયણ હોય. તો અહીં ચાર તહેવારો આપ્યા છે, તો તેના આધારિત તમારે રંગો પૂરવાના છે કે આ મહિનામાં આવે, કોણ તેમને ઉજવે, ત્યારે શું શું હોય તેના વિશે તો તમે ઘણું લખી શકો. તો બાળમિત્રો, આ કલર પૂર્યા પછી તમે એનું લેખન કરજો. તમારી નોટબુકની અંદર ઉત્તરાયણ લખી અને તેમના તમને જેટલા વાક્યો આવડે તેટલા લખજો. રમઝાન ઈદ, બકરી ઈદ તેમના વિશે પણ તમે લખી શકો, નાતાલ વિશે પણ લખી શકો અને નવરાત્રિ વિશે પણ તમારે વાક્યો લખવાના છે. તો આટલું કામ તમારી સ્વાધ્યાય પોથીમાં રંગ પૂરવજો અને બુકની અંદર સરસ વાક્યો બનાવજો. તો અહીં આપણું કામ પૂરું થશે. આવા જ વાક્યો અને શબ્દ અને ચિત્રો ઓળખવા માટે આપણે એક સરસ કસોટી લેશું. તે કસોટી પણ બાળમિત્રો તમે ખૂબ સારી રીતે આપજો. આવજો બાળમિત્રો.